જેવી રીતે અગ્નિમાં હાથ નાખો, જાણતા અજાણતા અગ્નિ આપણને દજાડે છે, એમ ભગવાન શ્રી હરિનું નામ આપણા સર્વ પ્રકારના પાપને હરે છે. અચ્છા, ભગવાનનું નામ ક્યાં લેવાય અને ક્યાં ન લેવાય, આવો પણ ઘણા ભક્તોનો પ્રશ્ન છે. તેનઃ સુરાપો મિત્રધૃક બ્રહ્મઃ ગુરુતલ્પગઃ સ્ત્રીરાજ પિતૃગો હંતા યે જ પાતકિનો પરે. આહા, ભગવાનની ઉદારતા તો જુઓ તમે સાહેબ, એ ભગવાન નારાયણ કેટલો ઉદાર છે, કેટલો ઉદાર છે. પાર્ષદો એમ કહે, અમારા ભગવાન નારાયણ તો એટલા બધા ઉદાર છે કે જેણે પોતાના જીવનમાં ચોરી કરી હોય, મદિરાનું પાન કર્યું હોય, ગુરુની પત્ની ઉપર ખરાબ દ્રષ્ટિ કરી હોય, બ્રાહ્મણનો હત્યારો હોય, અરે ત્યાં સુધી કે પોતાની સ્ત્રી, રાજા, પોતાના માતા પિતા અને ગાય એને મારનારો હોય, એ પણ ચાર અક્ષરનું નામ નારાયણ લે છે, એના બધાય પાપો બળીને ભસ્મ થઈ જાય છે. હવે આપણને પ્રશ્ન થાય કે જાણતા અજાણતા ભગવાનનું નામ લઈએ તો પુણ્ય મળે? શ્રીમદ ભાગવત પ્રમાણ આપે છે, હરિર હરતિ પાપાની દુષ્ટચિત્તૈરપि સ્મૃતઃ અનિચ્છયાપि સંપૃષ્ટો દહત્યૈવ હિ પાવકઃ. ભગવાન શ્રી હરિનું નામ આપણા પાપોને હરનારું છે. ચાહે ઈચ્છા તમારી હોય કે ના હોય, તમે જાણીને પરમાત્માનું નામ લો કે અજાણતા, પણ જેવી રીતે અગ્નિમાં હાથ નાખો, જાણતા અજાણતા અગ્નિ આપણને દજાડે છે, એમ ભગવાન શ્રી હરિનું નામ આપણા સર્વ પ્રકારના પાપને હરે છે. અચ્છા, ભગવાનનું નામ ક્યાં લેવાય અને ક્યાં ન લેવાય, આવો પણ ઘણા ભક્તોનો પ્રશ્ન છે. ઘણા લોકો પૂછતા હોય એમને ફોન કરીને કે ભગવાનનું નામ કઈ અવસ્થામાં હોઈએ તો લેવાય અને કઈ અવસ્થામાં હોઈએ તો ન લેવાય. તો આજે એ બધા કાન ખોલીને સાંભળજો. ભાગવત એમ કહે છે કઈ અવસ્થામાં ભગવાનનું નામ લેવાય, કઈ અવસ્થામાં ન લેવાય, એનો ખુલાસો કરતા કહે છે, ન દેશ કાલ નિયમ શૌચા શૌચ વિનિર્ણય પરમ સંકીર્તનાદ એવ રામ રામેતિ મુચ્યતે. ઓહો, શું કે છે? ચાહે તમે પવિત્ર અવસ્થામાં હોવ તોય ભલે, તમે અપવિત્ર અવસ્થામાં હોવ તોય ભલે, તમે કોઈ પણ દેશમાં હોય, કોઈ પણ કાળમાં હોય, તમે નિયમમાં હોવ કે નિયમમાં ન હોવ, કોઈ પણ જગ્યાએ તમે હોવ, ગમે તેવી અવસ્થામાં તમે હોવ, પણ દરેક અવસ્થામાં, દરેક સમયે, દરેક સ્થાને ભગવાનનું નામ અવશ્ય લઈ શકાય છે. એમાં કોઈ નિયમ લાગુ પડતો નથી. ભગવાનનું નામ ગમે ત્યાં લેવાય, ગમે ત્યાં. તમે સારી જગ્યાએ બેઠા હોય તોય ભલે અને ખરાબ જગ્યાએ બેઠા હોય તોય ભલે. આ ભગવાનનું શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. હા.